નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાત સરકારના અને સમગ્ર શિક્ષા અભિયાનના સંયુક્ત પ્રયત્નથી આપણે ગુજરાતમાં વિવિધ વોકેશનલ કોર્સ, વ્યવસાયલક્ષી શિક્ષણ ચાલુ કરવામાં આવે છે, જેમાં agriculture, plumbing, electric hardware, retail વગેરે જેવા કોર્સો આપણા સ્કૂલોમાં ચાલુ કરવામાં આવે છે, જેથી બાળકને વ્યવસાયલક્ષી શિક્ષણ મળી રહે. એમાંથી આપણે એસએમડીસી કમિટી અને આપણી સરકારી માધ્યમિક શાળા ધનતેજની સ્થાનિક પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને આપણે આપણી સ્કૂલની અંદર ઇલેક્ટ્રિક અને હાર્ડવેર જેવો કોર્સ આપણે ચાલુ કરીએ છીએ, જેમાં તમને theory અને practical બંને છે એનું માર્ગદર્શન આપવામાં આવશે, જેથી તમે તમારું ભવિષ્યમાં આફ્ટર 10th તમે એનો વ્યવસાયલક્ષી શિક્ષણનો ઉપયોગ કરી શકો.
જોઈએ છે પ્રશ્ન છે રિવાયરેબલ ફ્યુઝ, એને આપણે કિટકેટ ફ્યુઝ તરીકે પણ ઓળખીએ છીએ, બરાબર? તો રિવાયરેબલ ફ્યુઝને આપણે કેમ રિવાયરેબલ કરીએ કે જે ફ્યુઝ છે એને આપણે વાયરને ફરીથી પણ આપણે બદલી શકીએ, એટલે રિવાયરેબલ, બરાબર? રિવાયરિંગ આપણે કરી શકીએ એટલે રિવાયરેબલ કહેવાય. કિટકેટ કેમ કે કિટકેટ ચોરસ કિટકેટ ચોકલેટ આકારનો છે, એટલે આપણે એને કિટકેટ ફ્યુઝ કહી શકીએ છીએ, બરાબર? જે ફ્યુઝ છે એ શું છે? આપણે જરૂરી ફ્યુઝ છે, કેમ કે આપણે જે ઘરનું વાયરિંગ હોય એની સુરક્ષા માટે ફ્યુઝ લગાવવામાં આવે છે, બરાબર? એનો તાર આપણે સહેલાઈથી બદલી શકીએ છીએ, બરાબર? પછી ગમે તે નીચે વાળા બેઝમાં પણ સપ્લાય હોય પણ આપણે તારને ચેન્જ કરી શકીએ છીએ, બરાબર છે? અને ફ્યુઝ કેરિયરમાં જે ફ્યુઝ તાર લાગે છે તે અલગ જ યુનિટ, આ યુનિટ જે છે એ આખો અલગ હોય છે, બરાબર છે? જ્યારે કે બેઝમાં આવવાવાળી અને જવાવાળી પોઝિટિવ આ સ્થિર લાગેલી હોય, સ્થિર લાગેલી હોય છે, બરાબર? વળી બધાને આપણે આકૃતિ દોરવાની નહીં આવે ખાસ કરીને, પણ આખો આરો કહેવાય આપણે, બરાબર? પાણી શુદ્ધ કરે છે. એમાં છે ટાંકી અને નળ છે, બરાબર? અહીંયા આની અંદર શું થાય? શુદ્ધ પાણી આવે, બરાબર? પછી આ છે શું કહેવાય આને? એડેપ્ટર, બરાબર? પાઇપને જોઈન્ટ કરવા માટેનું છે. અને આ છે વાલ્વ. ધારો કે પાણી આપણે લોક કરવું હોય તો અહીંયાથી આપણે એને બંધ કરી શકીએ, બરાબર? આવતું હોય ચાલુ કરવું હોય તો ચાલુ કરી શકીએ છીએ. આ બધા ઘણા બધા ફિલ્ટરો છે, જેમ કે કાર્બન ફિલ્ટર છે. ધારો કે પાણીમાં ખરાબ ગંધ આવતી હોય તો આપણે શું સમજવાનું કે ભાઈ આનું જે ફિલ્ટર છે એ ખરાબ થઈ ગયું છે, તો આપણે આને ચેન્જ કરવું પડશે, બરાબર? પછી છે કે આ જો યુએફ ફિલ્ટર છે, બરાબર? પછી આ મિનરલ કાર્ટ્રિજ છે, પછી જે આરો ફિલ્ટર કહીએ છીએ ને આ ફિલ્ટર છે, બરાબર? આ એક ગળણી છે કે આમાંથી આપણે શું કરવાનું છે, ક્ષારવાળું ધારો કે પાણી આવતું હોય તો આ ફિલ્ટર આપણે ચેન્જ કરવું પડે, બરાબર? પછી આ એક છે એસએમપીએસ, બરાબર? જે પાવર સપ્લાય આપે છે. આનું પૂરું નામ શું છે? સ્વિચ મોડ પાવર સપ્લાય, બરાબર? અને આપણે એસએમપીએસ ટૂંકમાં કહીએ ને તો એસએમપીએસ, બરાબર? અને આ બધા અલગ અલગ ફિલ્ટરો છે.
જે ફિલ્ટર આપણે વારા પરથી બધા જોઈશું કે અલગ અલગ કામના છે. એમાં મેઇન ફિલ્ટર છે સેડિમેન્ટ ફિલ્ટર, બરાબર? આ પણ પાણીના શું કરે છે? બેક્ટેરિયા હોય એને શું કરે છે? કાઢી નાખે છે બહાર, બરાબર છે? અને જે આરો ફિલ્ટર છે એ શું કરે છે? ક્ષારને બહાર કાઢે છે, બરાબર? અને જે આ નાના નાના ફિલ્ટર છે રજકણોને ગંદકીને દૂર કરે છે. અને જે ખરાબ સ્વાદવાળું પાણી આવે તો શામાંથી આવે? કાર્બન ફિલ્ટરમાંથી, બરાબર? આ જે કાર્બન ફિલ્ટર છે એમાંથી ખરાબ ગંધવાળું જો પાણી આવતું હોય તો આપણે કાર્બન ફિલ્ટરને ચેન્જ કરવું પડે, બરાબર? ખબર પડી ગયું બધાને? હવે ધારો કે આપણે જોઈએ પાણી લીકેજ થતું હોય તો આપણે શું ચેન્જ કરવું પડે? કે ધારો કે આ જો આપણે એડેપ્ટર છે, બરાબર, તૂટી ગયું હોય તો આપણે એડેપ્ટરને ચેન્જ કરવું પડે. પાઇપ ફાટી ગયું હોય તો આપણે પાઇપ ચેન્જ કરવી પડે, બરાબર છે? પછી ધારો કે આ નળ છે, બરાબર, નળ દ્વારા ક્યાંય પાણી લીકેજ થતું હોય તો આપણે શું કરવું પડે? નળ બદલવો પડે અથવા તો જે વાઇસર હોય છે.
મારું નામ વાઘરી નેહલબેન નાગજીભાઈ છે. હું સરકારી માધ્યમિક શાળા ધનતેજમાં ભણું છું, ધોરણ 9માં. આજે હું દાદર વાયરિંગ પ્રોજેક્ટનો તમને શીખવાડીશ. જ્યારે આપણે દાદરા પરથી ઉપર જતા હોય છે ત્યારે રાતના કારણે અંધારું હોય છે, તો આપણે ઉપરથી નીચેથી આવી રીતે લાઇટ સળગાવી શકીએ છીએ. અને જ્યારે ઉપરથી આપણે બંધ કરવું હોય તો ઠેઠ નીચે આયા વગર આપણે જો બંધ કરી શકાય છે. અને આમાં ખાલી બોર્ડ, સ્વિચ અને ઘોડાનો ખાલી જરૂર પડે છે.
મારું નામ છે સોલંકી દીપક કુમાર વિક્રમભાઈ. મારી શાળાનું નામ છે સરકારી માધ્યમિક શાળા. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું. મારા પ્રોજેક્ટનું નામ છે automatic street light. Automatic street લાઇટમાં બધા બનાવવાના પ્રોજેક્ટના નામ આ છે બેટરી, આ છે વાયર, આ છે સોકેટ રેઝિસ્ટર, આ છે ટ્રાન્ઝિસ્ટર, આ છે એલઈડી, આ સેન્સર, આ છે સર્કિટ. આ પ્રોજેક્ટમાં કોઈ વ્યક્તિની જરૂર નથી પડતી અને રાત દિવસનો તપાસ છે. રાત પડે ત્યારે ઓટોમેટિક ચાલુ થાય છે અને દિવસ પડે ત્યારે ઓટોમેટિક બંધ થાય છે. દેખો, અંધારું પડ્યું ત્યારે સરકી જાય, સરગ્યું અને આમ અજવાળ સૂર્યપ્રકાશનો અજવાળ, આમ સૂર્યપ્રકાશનો પ્રકાશ પડે ત્યારે ઓટોમેટિક બંધ થઈ જાય.